અંકલેશ્વર પાલિકાની સુકાવલી ડમ્પિંગ સાઇટમાં 7 દિવસથી લાગેલી આગને લઈ સ્થાનિકોમાં રોષ ફેલાઈ રહ્યો છે. સુકાવલી ડમ્પિંગ સાઇટમાંથી ઉડતા ધુમાડાથી લોકોને આંખોમાં બળતરા તો શ્વાસ લેવામાં પણ તકલીફ થતો હોવાનો લોકોએ આક્ષેપ કર્યો હતો. ગત 21મી જાન્યુઆરીના રોજ કોઈ ઈસમ દ્વારા ડમ્પિંગ સાઇટની પાછળથી આગ લગાવી હજુ સુધી કાબૂમાં આવી નથી. છેલ્લા 7 દિવસથી પાલિકા દ્વારા રોજ આગ પર પાણીનો મારો ચલાવી બુઝાવવામાં આવે છે, પણ કચરા અને અંદરથી નીકળતા ધુમાડાને લઈ સ્થાનિક રહીશો દ્વારા આંખોમાં બળતરા તો શ્વાસ લેવામાં પણ તકલીફ થતી હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. પ્રતિવર્ષ બનતી ઘટનાથી લોકો દ્વારા આગ સામે સવાલ ઉઠાવી રહ્યા છે, ત્યારે વારંવાર કચરો સળગતા ધુમાડાના કારણે લોકોને હાલાકી વેઠવી પડી રહી છે, તો બીજી તરફ લોકોને આંખોમાં બળતરા તેમજ શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ રહી હોવાની બૂમ ઉઠી છે. આ સાથે જ ગંદકી અને મચ્છરોના ઉપદ્રવથી રોગચાળો ફાટી નીકળવાની લોકોમાં દહેશત છે. આ અંગે પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે ગત 21મીના રોજ કોઈ ઈસમ દ્વારા પાછળથી આગ લગાવી હતી, જે અંગે તપાસ કરાઈ રહી છે. હાલ આગ કંટ્રોલમાં છે અને તેના પર માટી અને રેતી નાખી તેમજ પાણીનો મારો ચલાવી બંધ કરવામાં આવી છે. કચરાના નીચેના ભાગે લાકડા સહિતનો વેસ્ટ જે પૂર વખતે લોકો બહાર કાઢ્યો હતો તે છે, એને લઈ અંદર અંદર સળગતું રહેતા ધુમાડા નીકળી રહ્યા છે. આ અંગે પાલિકા દ્વારા તમામ પગલાં ભરવામાં આવી રહ્યા છે, તેમજ આગ કોણે લગાવી તે અંગે તપાસ પણ કરવામાં આવી રહી છે. ઘટનાની જાણ સ્થાનિકો દ્વારા જીપીસીબીમાં પણ કરવામાં આવતા જીપીસીબી દ્વારા પણ સ્થળ તપાસ કરી પાલિકાને જરૂરી સૂચના આપી હતી.